Mehsana જિલ્લાના વિસનગર શહેરના કેટલાક વિસ્તારોમાં પાણીનો બગાડ થતો હોવાની ફરિયાદ ઉઠી હતી, જેના કારણે નગરપાલિકાના ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી જાતે છેલ્લા 3 દિવસથી વહેલી સવારથી જ પાણીનો બગાડ કરતા વપરાશકારોના નળ કનેક્શન કાપવાની કામગીરી હાથ ધરી હતી. જેમાં આજે ગુરુવારે સવારે પણ શહેરના લાલ દરવાજાથી વડનગરી દરવાજા અને નવાવાસ ચોકમાં જે વપરાશકારો પાણીનો બગાડ કરતા હતા તેમના કનેક્શન કાપી નાખવામાં આવ્યા હતા. જ્યારે મંડી બજારમાં આવેલા છીપાવાડમાં પણ કનેક્શન કપાયા હતા. મંત્રીશ્રીની બેઠક દરમિયાન જે મુદ્દો પાણીનો બગાડ થતો અટકાવવા માટેની ચર્ચા ઉઠી હતી તેને વિસનગર નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી પાર્થ કુમાર ત્રિવેદીની ટીમ ત્રાટકતા જે લોકો ખોટો પાણીનો દુરુપયોગ કરી વેડફાટ કરતા હતા તેમના નળ કનેક્શન કાપી નાખવામાં આવ્યા હતા. અને હજુ પણ શહેરના જે વિસ્તારોમાં પાણીનો બગાડ થાય છે તેવા વિસ્તારોમાં અચાનક જ નગરપાલિકાની ટીમ વહેલી સવારે ત્રાટકશે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni 94294 35034, Alpesh Barot 93774 26544. Visnagar ke news.